નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ત્રિમાસિક કસોટી જે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં લેવાની છે, બે ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ ચાલીસ ગુણનું તમારું આ ત્રિમાસિક કસોટીનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન બેંકમાંથી તમારે પૂછાવાનું છે, તો આ જરૂરથી આ મોડલ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો, જે તમને આ ત્રિમાસિક કસોટી જે છે તમારી દ્વિતીય સત્રની તેના માટે ખૂબ જ ઉપયોગી થશે. અને જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની અંદરથી જે પ્રશ્નપત્ર છે એ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે ચાલીસ ગુણનું, બરાબર? એ તમારે જોઈતું હોય તો મોબાઈલ નંબર લખી લેજો, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર જે છે તમે તમારી શાળાના, સ્કૂલના નામ સાથે મેળવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ મેળવી લેવું. ચાલો તો શરૂ કરીએ dhoran 7 વિષય હિન્દી ત્રિમાસિક કસોટી february બે હજાર છવ્વીસ, કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર. प्रश्न नंबर एक, निम्नलिखित प्रत्येक प्रश्न के उत्तर के लिए दिए गए विकल्पों में से सही विकल्प चुनिए। पहलू, जीवन में उन्नति करने के लिए खाली जगह आवश्यक है, તો જવાબ આવશે વિકલ્પ સી, શિક્ષા. બીજું, नरेंद्र ने लड़के को क्या दिया, તો જવાબ આવશે વિકલ્પ બી, ચવન્ની. ત્રીજું, कुएं के चारों ओर बनी ऊंची भूमि को क्या कहते हैं, તો જવાબ આવશે વિકલ્પ એ, જગત. ચોથું, दुनिया का सर्वश्रेष्ठ हवाई अड्डा कौन सा है, તો જવાબ આવશે વિકલ્પ ડી, સિંગાપુર. પાંચમું, મનુષ્ય કિસકો થામ શકતા હૈ, તો જવાબ આવશે વિકલ્પ એ, કાલ કો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કોષ્ટક में से ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, જેના કુલ પાંચ ગુણ છે. પહેલું, તારા બનુંગી ખાલી જગ્યા બનુંગી, તો જવાબ આવશે સહારા. બીજું, અબ ઉસકે પાસે ખાલી જગ્યા બચી થી, તો ચવન્ની. ત્રીજું, લોગ બડે ખાલી જગ્યા સે ઉસકા ગીત સુનતે હૈ, તો જવાબ આવશે ચાવ. ચોથું, લોગો કી શિકાયત હૈ કે હમારે ખાલી જગ્યા પુરાને પડ ગયે હૈ, તો જવાબ આવશે કાનૂન. પાંચમું, તેરી ખાલી જગ્યા મેં તાંડવ કા તાલ હૈ, તો જવાબ આવશે ભ્રુકુટી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, જેના કુલ પાંચ ગુણ છે. પહેલો સવાલ, ગગન પે ચમકે ચંદા, તો અહીંયા આપણને ત્રણ વિકલ્પો આપેલા છે, જેમાંથી સાચો જવાબ આવશે ગગન પે ચમકે ચંદા મેં ધરતી પર ચમકૂંગી. બીજું, વસ્તુ સે વ્યક્તિ કા, તો અહીંયા જવાબ આવશે જીવન અધિક મહત્વપૂર્ણ હૈ. ત્યાર પછી ત્રીજું, પહેલી સ્ત્રીને અપને બેટે કો લાખો મેં એક કહા ક્યોંકિ, તો જવાબ આવશે લોગ ઉસકે ગીત બડે ચાવ સે સુનતે ધ. ऑस्ट्रेलिया और न्यूजीलैंड के समुद्र तटों पर, તો જવાબ આવશે લોગ ખાલી નારિયેલ હવા में नहीं ઉછાલ सकते. ત્યાર પછી પાંચમું, મનુષ્ય કે પ્રાણ અમર હૈ ક્યોંકિ ઉસકી આત્મા में સ્વયં ભગવાન બેઠે હૈ. પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में દીજીએ, જેના કુલ પાંચ ગુણ છે. એમાં પહેલો સવાલ, બેટી તારા બનકર ક્યાં કરેગી, તો જવાબ આવશે બેટી તારા બનકર દૂસરો કો સહારા દેગી. બીજું, શિવલિંગ ખરીદને કે બાદ નરેન્દ્ર કે પાસ કિતને પૈસે બચે ધ, તો જવાબ આવશે શિવલિંગ ખરીદને કે બાદ નરેન્દ્ર કે પાસ એક ચવન્ની બચી થી.
सूर्यास्त के समान समय गांव की कुछ स्त्रियां क्या करने चल पड़ी? तो सूर्यास्त के समय गांव की कुछ स्त्रियां पानी लेने के लिए घड़े लेकर कुएं की ओर चल पड़ी। चौथું, नगरवासियों को नगरपालिका से क्या शिकायत है? तो नगरवासियों को नगरपालिका से यह शिकायत है कि वह नियमित रूप से कचरा नहीं उठाती। कवि ने किसे धरती की शान कहा है? तो कवि ने मनुष्य को धरती की शान कहा है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત વાક્યો में से ગુણવાચક વિશેષણ છાંટ કર લીખીએ, જેના કુલ પાંચ ગુણ છે. પહેલું, વરદરાજ ચતુર બાલક થા, તો જવાબ આવશે ચતુર. फूल बाजार में पीले गुलाब मिलते हैं, तो જવાબ આવશે પીલે. मिर्च का स्वाद तीखा होता है, તો અહીંયા જવાબ આવશે तीखा. शहरों में पंजाबी खाना मिलता है, તો અહીંયા જવાબ આવશે પંજાબી. सफ़ेद कपड़ों में दाग तुरंत दिखाई देता है, તો અહીંયા જવાબ આવશે સફેદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, कोष्टक में से शब्द को चुनकर समानार्थी शब्द की जोड़ बनाइए और प्रत्येक शब्द का वाक्य में प्रयोग कीजिए, જેના કુલ પાંચ ગુણ છે. કામયાબી, તો એનું થશે સફળતા. વાક્ય, इस बार परीक्षा में उसे अच्छी कामयाबी मिली. इस बार परीक्षा में उसे अच्छी सफलता मिली. ખ્યાલનું આવશે વિચાર. आपका ख्याल अच्छा है, आपका विचार अच्छा है. નુકસાનનું થશે હાનિ. राजू को धंधे में काफ़ी नुकसान हुआ. राजू को धंधे में काफ़ी हानि हुई. પ્રસિદ્ધનું થશે વિખ્યાત. पालीताना गुजरात का प्रसिद्ध तीर्थ स्थल है, तो पालीताना गुजरात का विख्यात तीर्थ स्थल है. જાંચનું થશે પરીક્ષણ. જવાબ આવશે पिताजी हिसाब किताब की जांच कर रहे हैं. पिताजी हिसाब किताब का परीक्षण कर रहे हैं. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, निम्नलिखित वाक्यों से जिस काल का पता चलता हो उसके सामने उस काल का नाम लिखिए. रोशनी ने कहानी सुनाई, તો જવાબ આવશે ભૂતકાળ. हम परसों घूमने जाएंगे, तो भविष्यकाल. पिताजी के जूते खो गए, तो भूतकाल। मैं दादाजी के साथ मंदिर जाता हूँ, तो वर्तमान काल। अनीता सातवीं कक्षा में पढ़ती है, तो वर्तमान काल। ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે દિએ ગએ શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. અમૃત, તો એનું વિરુદ્ધાર્થી થશે વિષ. વાક્ય આવશે શંકરજીને વિષ પી લિયા થા. વરદાનનું અભિ વિરુદ્ધાર્થી થશે અભિશાપ, તો વાક્ય આવશે દહેજ પ્રથા એક સામાજિક અભિશાપ હે. ઊંચાનું થશે નીચા. વાક્ય આવશે શર્મ સે ઉસકા સિર નીચા હો ગયા. પાપનું થશે પુણ્ય, તો વાક્ય આવશે વિદ્યા કા દાન બહુત બડા પુણ્ય હૈ. જીવનનું થશે મૃત્યુ. વાક્ય આવશે વીર પુરુષ મૃત્યુ સે નહીં ડરતે. તો મિત્રો, અહીંયા આપણે આ dhoran 7નું હિન્દી વિષયનું દ્વિતીય સત્રની જે ત્રિમાસિક કસોટી જે છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તમારી જે શરૂ થવાની છે તે ત્રિમાસિક કસોટીનું હિન્દી વિષયનું આજે મોડલ પ્રશ્નપત્ર છે તે આપણે અહીંયા જોયું. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ છના, સાતના, આઠના દરેક ધોરણના દરેક વિષયના દ્વિતીય પરીક્ષા જે છે તેના મોડલ પ્રશ્નપત્ર અને એના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન સાથે, બરાબર? તો દ્વિમાસિક દ્વિતીય પરીક્ષાના ત્રિમાસિક કસોટી માટેના મોડલ પ્રશ્નપત્ર હોય, ઓરિજિનલ પ્રશ્નપત્ર હોય કે કોઈ પણ પ્રકારનું મટીરિયલ જોઈતું હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ બેસ્ટ છે, શ્રેષ્ઠ છે અને એકમાત્ર તમારા માટે ઓપ્શન છે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પ્રશ્નપત્ર છે, આ જે સોલ્યુશન છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. એ તમારી ત્રિમાસિક કસોટી બે હજાર છવ્વીસ ફેબ્રુઆરીની અંદર લેવાવાની છે, તેના માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.